Kutch જિલ્લા આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ સહિતની સુવિધાઓ માટે ઓનલાઈન અરજી કરવામાં આવી રહી છે, જેમાં ફેસલેસ અને નોન ફેસલેસ એમ બે પ્રકારની અરજીઓ કરવામાં આવે છે. ખાસ કરીને ડ્રાઇવિંગ ટેસ્ટ, લાયસન્સના સરનામામાં ફેરફાર, વાહન વેરો ભરવા, આરસી બુક સેલ્ફ બેકલોગ સહિતની સેવાઓ પરિવહન dot government dot in website પર જઈને ઓનલાઈન અરજી કરી શકાય છે. ગુજરાતમાં લાયસન્સ સંબંધી સેવાઓ ઈ કેવાયસી થકી ફેસલેસ દ્વારા પૂરી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં અરજદાર દ્વારા રજૂ કરવામાં આવેલા આધારને આધીન ઓનલાઈન ફી અને દસ્તાવેજો અપલોડ કરીને અરજી સબમિટ કરવાની રહે છે. આ માટે અરજદારોએ હવે આરટીઓના ધક્કા ખાવાની જરૂર નહીં રહે. આરટીઓ અધિકારીએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
અત્યારે હાલ તમામ લાયસન્સની કામગીરી ઓનલાઈન કરવામાં આવે છે. લાયસન્સમાં ફેસલેસ અને નોન ફેસલેસ બે પ્રકારની અરજી અરજદાર કરી શકે છે. એમાં જે ડબલ્યુ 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 ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન ઉપર જઈને અરજદાર જોડે બે ઓપ્શન હોય છે, એક આધાર બેઝ એપ્લિકેશન અને એક વિધાઉટ આધાર બેઝ એપ્લિકેશન. જો આધાર બેઝ એપ્લિકેશન કરે તો એમાં એમને રૂબરૂ આવવાની જરૂર નથી, બરાબર? અને એમને લાયસન્સ રિન્યુઅલ, રિપ્લેસમેન્ટ, એમાં નામ નામમાં ચેન્જ, બરાબર, અંદર કોઈ એન્ડોર્સમેન્ટ, ડુપ્લિકેટ લાયસન્સ, એ તમામની અરજી થઈ શકે છે, બરાબર? પણ જો આધાર બેઝ અરજી ના કરો અને આધાર બેઝ વગર અરજી કરો તો નોન ફેસલેસ અરજી કહેવાશે અને એમાં અરજદારે રૂબરૂ ડોક્યુમેન્ટ સબમિટ કરવા અને વેરિફિકેશન માટે આવવું પડતું હોય છે. લાયસન્સની તમારે અલગ અલગ હોય છે અને જે સિટીઝન ચાર્ટર પ્રમાણે તમારી એપ્લિકેશન એપ્રુવ થતી હોય છે અને એપ્લિકેશન એપ્રુવ થયા પછી વિધિન વીક તમારે લાયસન્સ તમારા ઘરે જે એડ્રેસ હોય એ ઉપર આવી જતું હોય છે.